હેલો વિદ્યાર્થીનીઓ, મારું નામ પટેલ અંકિતા. હું આર એન કે પંડ્યા હાઈસ્કૂલમાં વીટી તરીકે ફરજ બજાવું છું. છેલ્લા એક વર્ષથી બ્યુટી એન્ડ વેલનેસ વિષયની ટ્રેનિંગ આપું છું. વાળ આપણી પર્સનાલિટીમાં તથા સુંદરતામાં વધારો કરે છે. તે આપણી અંદર આત્મવિશ્વાસ વધે વધારે છે. આપણા કાર્યક્ષેત્ર પર પણ હેરસ્ટાઇલ અસર કરે છે. આ માટે આપણે આપણા વાળની કાળજી રાખવી જરૂરી છે. જો વાળની યોગ્ય કાળજી રાખવામાં ન આવે તો તે ક્ષતિગ્રસ્ત થઈ શકે છે. વાળ પર પ્રદૂષણ, ગરમી, યુવી લાઇટ તથા હેર કેરમાં વપરાતા નબળી ગુણવત્તાવાળા ઉત્પાદનોની પ્રતિકૂળ અસર થાય છે. વાળમાં ડેન્ડ્રફ થાય છે, તે બરડ તથા વિભાજિત થાય છે, સુકાઈ જાય છે. આ માટે સારી ગુણવત્તાવાળા ઉત્પાદનોના ઉપયોગથી વાળ તંદુરસ્ત બને છે, વાળને ચમક તથા શક્તિ પ્રાપ્ત થાય છે. સલોન કે બ્યુટી પાર્લરમાં હેર કેરની વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. હવે આપણે વાળના વિવિધ પ્રકારો વિશે જાણીશું. સીધા અથવા સ્ટ્રેટ હેર. આ પ્રકારના વાળ કુદરતી રીતે સીધા હોય છે. તેમાં કોઈપણ પ્રકારના વેવ હોતા નથી. આ વાળ કુદરતી ઓઇલી હોય છે. આ પ્રકારના વાળ માટે ડ્રાય શેમ્પૂ વાપરવા જોઈએ. વેવી હેર. આ પ્રકારના વાળ એસ આકાર તથા મોજા ધરાવે છે. આ પ્રકારના વાળ પ્રમાણમાં જાડા હોય છે. જલ્દીથી ફ્રીઝ થઈ જાય છે. આ પ્રકારના વાળ સ્ટાઇલ કરતી વખતે વધુ પડતી હીટનો ઉપયોગ ના કરવો તેમજ હીટ પ્રોટેક્શન કીટ વાપરવાની હોય છે. કર્લ્સ અથવા સર્પ આકાર હેર. તેનો આકાર કર્લી તથા સર્પ આકાર હોય છે. તે ડ્રાય હોય છે. ડ્રાય શેમ્પૂ ના વાપરવું, કન્ડિશનરનો ઉપયોગ કરવો, તેને બ્લો ડ્રાયર ન કરવું. કોઇલ હેર. તે એક કોઇલ આકારના હોય છે, જે કર્લી હેર કરતાં પણ વધુ જટિલ હોય છે. આ પ્રકારના વાળની કાળજી માટે હેર સ્પા, ઉચ્ચ કક્ષાના શેમ્પૂ તથા કન્ડિશનરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે વાળની રચના વિશે જાણીશું. વાળ એમિનો એસિડ તથા અન્ય રાસાયણિક પદાર્થોમાંથી બનેલા હોય છે. તેના મુખ્ય ત્રણ ભાગ છે: વાળ બલ્બ, વાળ શાફ્ટ અને મૂળ. વાળના બલ્બમાં કોષો હોય છે જે વાળ ઉત્પન્ન કરે છે. વાળનો શાફ્ટ એ ભાગ છે જે ઉપર દેખાય છે અને કેરાટિનનો બનેલો છે. શાફ્ટના ત્રણ સ્તર હોય છે: ક્યુટિકલ્સ, કોર્ટેક્સ અને મેડ્યુલા.
વાળનું મૂળ વાળના બલ્બમાં સમાપ્ત થાય છે. તેમાં પેપિલા તથા વાળ મેટ્રિક્સ સામેલ હોય છે. વાળ વૃદ્ધિના કુલ ત્રણ તબક્કા છે: એનાઝેન તબક્કો, કેટટેન તબક્કો, ટેલોજન તબક્કો. વાળ તથા માથાની ચામડીમાં થતા રોગોમાં ખોડો, એલોપેસિયા એરેટા, સોરિયાસિસનો સમાવેશ થાય છે. Thank you.